ઓ મંદિર માં હાથ જોડી માગી તને રે, ભગવાને પણ ના આપી મને રે. ઓ બેવફા નહીં આજ કહું તને રે, મંજૂર છે મને જે તને ગમે રે. ઓ મનમાં એવું થાય તને લઈને ભાગી જાઉં, બાપની આબરૂ ચમકો વરાવું. મનમાં એવું થાય તને લઈને ભાગી જાઉં, બાપની આબરૂ ચમકો વરાવું. હે લાડ કરીને ગાલ તારા હોબળ્યા હો રાજ, તો એ મારી હારે તું નથી પૈણવાની. હે મેં તો ઉડતા સમાચાર હોબળ્યા હો રાજ, મારી હારે તું નથી પૈણવાની. એ હગી ઓકે થઈ જાહું અમે ઓધળા હો રાજ, મારી હારે તું નથી પૈણવાની. હે મારી હારે તું નથી પૈણવાની. હે મારી હારે જાન નથી પૈણવાની.
આ શું કરી રહી છે? પ્રેમ મારી સાથે અને સગાઈ આની સાથે?
જિગ્નેશ,
સાચું સાંભળવું એ પણ કડવું લાગે છે.
બસ મારા પ્રેમ પર આટલો જ ભરોસો છે તો સાંભળ, તું જે વિચારી રહ્યો છે એ ખોટું છે. આ મારા જીજુ છે અને આ મારી બેન. આ બંનેની સગાઈ છે, મારી નહીં.
તો શું? મને તો એવા સમાચાર મળ્યા કે તારી સગાઈ હતી.
જિગ્નેશ, આવા ઉડતા સમાચાર પર ભરોસો ના કરાય. અને મેં તો મારા મોટા ભાઈને આપણા લગ્નની વાત પણ કરી દીધી હતી ને એમને હા પણ પાડી છે.
હા જિગ્નેશ, મને જીલે વાત કરી હતી. તમારા બંનેનો સંબંધ થાય એમાં હું બહુ રાજી છું.